તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને ખાડાઓ પર ઉભરાયેલા લોખંડના સળિયાથી કોઈ જાનહાનિ સર્જાય અને આ ખાડાઓને વહેલામાં વહેલી તકે આ ખાડાઓને પૂરવામાં આવે અને લઈ આજરોજ દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ તે ખાડાઓ પર ભાજપનો ઝંડો લહેરાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું દાહોદ એ સ્માર્ટ સિટી છે અને દાહોદમાં આ વીસ દિવસ પહેલાં ગટર ઉભરાઈ અને ગટરને સાફ કરી અને મૂકી રાખ્યું છે નગરપાલિકા ક્યારે ઊંઘશે કુંભકર્ણની ઊંઘમાંથી કોઈ કોઈ અજુગતું થાય કોઈ બિચારો પડી જાય કે એવું થાય ત્યારે જ આ અમારું એમ કહેવું છે કે સ્માર્ટ સિટીનો પ્રોગ્રામ ત્રણ વર્ષથી ચાલી રહ્યો છે તો આવું સ્માર્ટ સિટી કરવાનું છે લોકોને હેરાન છે એટલા માટે અમે આવ્યા છે ને આ ખાડો ભાજપનો પાડેલો છે જી મેમ જનતા મૌન છે રાહુલજી જી કહે છે ડરો મત પણ એમાંથી હવે ધીરે ધીરે બહાર આવશે અને લોકો એ ડરમાંથી બહાર આવે એવું અમે ઈચ્છીએ છીએ તમારી શું માંગ છે અમારી માંગ છે કે અહીંયા સ્લેબ ભરીને તાત્કાલિક એને પૂરે તો લોકોને કોઈ કોઈ પડી ના જાય બસ બાઇકવાળો વાળો બિચારો પડી જશે અથવા કોઈ મોટાની ગાડી હલો વરસાદ આવશે તો રોડ પર ખાડા નથી દેખાતા ત્યારે આ ખાડો કોઈને દેખા નહી કોઈને એમ થશે કે પાણી છે ઉપરથી ગાડી લઈને ગયો તો આખી ગાડી જશે